તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. સોમવારે પીએમ મોદી દિલ્હીથી સીધા જામનગર આવશે, ત્યારબાદ Ahmedabadમાં અનેક કાર્યક્રમોમાં હાજરી આપશે. લોકસભા ચૂંટણી જાહેર થતા પહેલાની તેમની આ ગુજરાત મુલાકાતને મહત્વની મનાય છે. લોકાર્પણ તથા અનેક સરકારી જાહેરાતો દ્વારા તેઓ મતદારોને રીઝવવાનો પ્રયાસ કરશે. વડાપ્રધાન મોદીનો કાર્યક્રમ 4 માર્ચ બપોરે 12 વાગે દિલ્હીથી પ્લેનમાં જામનગર પહોંચશે. ત્યારબાદ બપોરે 12 વાગે જામનગરમાં 700 બેડની હોસ્પિટલનું તેઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. તે પછી બપોરે 1:30 વાગે જામનગરથી પ્લેન દ્વારા તેઓ અમદાવાદ પહોંચશે. ત્યારબાદ બપોરે 3 વાગે જાસપુરમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના કાર્યક્રમમાં હાજરી આપશે. બપોરે 3 વાગે મા ઉમિયાના મંદિરનું ખાતમુહૂર્ત કરશે. સાંજે 4:30 વાગે વસ્ત્રાલમાં મેટ્રો ટ્રેનનું લોકાર્પણ કરશે. વસ્ત્રાલથી એપરેલ પાર્ક સુધીનો મેટ્રો ટ્રેનમાં તેઓ સવાર થશે. સાંજે 4:30 વાગે પીએમ મોદી મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરી શકે છે. તો બીજે મેડિકલ કોલેજમાં આયુષ્માન યોજનાના લાભાર્થીઓ સાથે તેઓ સંવાદ કરશે સાંજના 6 વાગે. સાંજે 7:30 વાગે નવી સિવિલ હોસ્પિટલનું લોકાર્પણ કરશે. ત્યાર પછી નવી સિવિલથી રાજભવન જવા માટે તેઓ રવાના થશે. રાજભવનમાં રાત્રિ રોકાણ દરમિયાન ચૂંટણીની રણનીતિ ઘડવા તેઓ બેઠક કરશે. 5 માર્ચ સવારે 10 વાગે અડાલજમાં અન્નપૂર્ણા મંદિરના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. વસ્ત્રાલમાં શ્રમયોગી યોજનાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે બપોરે 12 વાગે. બપોરે 12 વાગે તેઓ યોજનાનો આરંભ કરાવ્યા બાદ જનસભા સંબોધશે. સવારે 10 વાગે અડાલજમાં અન્નપૂર્ણા મંદિરના કાર્યક્રમમાં ઉપસ્થિતિ તેમની રહેશે.